રાજકોટ ગ્રામ્ય જિલ્લા ભાયાવદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાને ડોક્ટર કે એમઆર તરીકે ઓળખી દવાઓનું વેચાણ કરે છે આ ગેંગે ચાર હજાર લોકોની લિસ્ટ તૈયાર કરી હતી અને બે મહિલામાં દવાઓનું વેચાણ કર્યું હતું આ દવાઓનું ઉત્પાદન અમદાવાદમાં કરવામાં આવ્યું હતું

ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે અને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુત આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના हायर કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલેરી આપે છે ઓર દરેક જો દવાની વિક્રી થાય એમાં તેને 50 થી 100 રૂપિયા કમિશન નો આપે છે એના સિવાય કિશન કરીને ભાઈ છે જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો ને લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગારંટી છે તમારી જો સેક્સ્યુઅલ પાવર છે એ વધી જશે ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે આ લિંક માં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી અને ફોન નંબર મૂકે એના પછી એ લોકો સામાન્ય રીતે ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમઆર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ ਦਵਾਈનો પેકેટ પાર્સલ મોકલતા હતા ਦਵਾਈનો પાર્સલ મોકલવાનું કામ કિસાન અમદાવાદ થી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી જ્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલેવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને એ લોકો કન્ટીન્યુઅલ ચીટિંગનો કોલ સેન્ટર ત્યાં ચલાતા હતા ત્યાં એ લોકો એક દવા જેની કિંમત એકસો વીસ રૂપિયા છે અને

આમાં અમુક લોકો રાજકોટના છે અમુક લોકો ગુજરાતના છે અમુક લોકો ગુજરાત બહારના પણ છે તો આ 4000 ની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે એક બેંક એકાઉન્ટ મળ્યો છે જેને અમે ફ્રીઝ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડક પગલાં લેવા માટે સખ્ત જો કાનૂની ધારાઓ છે બીએનએસ ની એનાતેજ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને એને અમે કોર્ટ તરફથી રીમાન્ડ ની પણ માંગણી કરી છે અના પછી આગળની તપાસ ચાલુ છે. એહમ અમદાવાદમાં બનતી હતી. ત્યાં અમે અમારી ટીમ મોકલી છે. ત્યાં તેઓ કિશન કરીને ભાઈ છે, ઓ અયાનો છે આપણે ભાયાવદરનો છે. તો ત્યાં કામ કરે છે. તો દવાની નો તમામ કામ કિશન જોતો હતો અમદાવાદથી. ઓર દવા વેચાણનો કોન્ટેક્ટ કરવાનો કોલ સેન્ટર એક અયા ભાયાવદરમાં રાખેલો હતો. અહીંયાથી આ તમામ કામગીરી ચાલતી હતી તો બ્લેક નો જ છે એ લોકો પાસે કોઈ ડિગ્રી નથી આ લોકો પાસે કોઈ એમ ની એન જીએનએમ કોઈ પણ ડિગ્રી નથી કોઈ યોગ્યતા નથી ધરાવતા તેમ છતાં એ લોકો પોતાની ઓળખ ડોક્ટર તરીકે કે એમઆર તરીકે આપીને દવાનો વેચાણ કરતા હતા કે ભાઈ સર્ટીફાઈડ કંપનીની અમારી દવાઓ છે અને તમામ વસ્તુ મારી માન્યતા પ્રાપ્ત છે અમે માન્યતા પ્રાપ્ત ડોક્ટર છીએ ઓનલાઈન જ એ લોકો વેચાણ કરતા હતા

નાનો મોટો વેચાણ કર્યો કોઈ સાથે ફોન કરીને સંપર્ક કરીને ફેર અમને લાગ્યો કે એનો સ્કોપ છે માર્કેટમાં તો પછી પ્રોપર કંટ્રોલ રૂમ જેવો ત્યાં એ કોલ સેન્ટર જેવો ત્યાં એકસો વીસ રૂપિયાની ગોળી હતી જો બારસો રૂપિયામાં ઓછામાં ઓછા એ લોકો વેચાણ કરતા હતા ચાર નો લિસ્ટ મળ્યો છે એમાંથી અમુક લોકો સાથે અમારો સંપર્ક થયો છે અમુક લોકો રાજકોટના પણ છે એની સાથે અમે કન્ટીન્યુ સંપર્કમાં છીએ અને એની પ્રાઇવેસીનું ધ્યાન રાખતા અમે લોકો એને આ તપાસમાં સામેલ રાખીશું અને આ આરોપીઓ વિરુદ્ધ માં કડકથી કડક કાર્યવાહી થાય એમાં આની તરફથી જો બી એ લોકો રજૂઆત કરે અને ફરિયાદ હોય કોર્ટમાં સ્ટેટમેન્ટ આપવાની કામગીરીઓ તમામ આમાં જસ્ટ ગઈ કાલનો પ્રસંગ છે પૂરો તપાસ ઇનિશિયલ તપાસ થઈ છે થોડા દિવસમાં અમે આરોગ્ય વિભાગ થી એફએસએલ થી તમામ માહિતી માંગીશું એનો એક્સપર્ટ ઓપિનિયન આવ્યા પછી આપ લોકોને ફરદર જો ડિટેલ છે આમાં લોકો हेजिटेट થાય છે સામા આવતી અમુક લોકો સાથે અમારી ફોન પર વાત થઈ પણ જ્યારે પોલીસ ના નામથી ફોન કરવામાં આવે ત્યારે લોકો ફરદર વાત કરવા કે કોઈ ફેક્ટ રિવીલ કરવા માંગતા નથી તો અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે લોકોનો વિશ્વાસમાં રાખીને એની પ્રાઇવસીનો ધ્યાન રાખીને હું આપના તરફથી પણ લોકોને અપીલ કરું છું કે આ એવી છતરપીડી કોઈ સાથે થઈ હોય તો આપ સામા આવો આમ આપની પ્રાઇવસી કા ભી પૂરા ધ્યાન રાખીશું આપકા કોઈ સામાજિક કે આ જ તરહ કા પ્રતિષ્ઠા આપી ખરાબ હોસા નહીં દેગે ઓર એ ગુનાખારો કો સજા મિલે હમ પૂરા પ્રયાસ કરે